ડીસાની આકાશ સોસાયટીમાં બે દિવસ અગાઉ ગેસનો બાટલો લીકેજ થઈ સળગી ઉઠતા મહિલાને ગંભીર ઇજા પહોંચી છે, જે ઘટનામાં પાલનપુરની સરકારી હોસ્પિટલમાં મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ડીસા પાલનપુર હાઈવે ઉપર આવેલ આકાશ સોસાયટીમાં બે દિવસ અગાઉ રાત્રે ગેસનો બાટલો લીકેજ થતા આગ લાગી હોવાની ઘટના સર્જાઈ, જેમાં આકાશ સોસાયટીમાં ગણપતભાઈ માળી ધંધાર્થે મુંબઈ ગયા હતા અને તેમના પત્ની સુરભીબેન માળી તેમની બાળકી સહિતના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા અને વળી રાત્રે નવ મહિનાની બાળકીને દૂધ પીવડાવવા માટે તેઓ જાગ્યા હતા અને તેઓ રસોડામાં દૂધ ગરમ કરવા માટે ગેસ સગડી ચાલુ કરી જતા જ ગેસનો બાટલો લીકેજ થવાથી હોવાથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા, આગ બુઝાવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ આ ઘટનામાં સુરભીબેન માળી ગંભીર રીતે દાઝી જતા ઈજા પહોંચી. બનાવને પગલે જાણ કરતા જ એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ડીસા અને ત્યારબાદ પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ, જ્યાં બે દિવસ બાદ સારવાર દરમિયાન સુરભીબેન માળીનું મોત નીપજ્યું. નવ માસની બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી. ડીસાની આકાશ વિલા સોસાયટીમાં રહેતી સુરભીબેન ગણપતભાઈ માળી તેઓ રાત્રિના સમયે નવ માસની દીકરી માટે દૂધ ગરમ કરવા માટે ગયા હતા અને અચાનક ગેસનો બાટલો લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી. આગની જોતજોતામાં મહિલા ગંભીર રીતે દજાઈ ગઈ. એકસો આઠ વાન મારફતે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ, પરંતુ વધુ સારવાર અર્થે અકસ્માત અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાઈ, પરંતુ સારવાર દરમિયાન મોત નીપજ્યું, જ્યારે પરિવાર અને માળી સમાજમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ. મહિલાઓને ગેસના બાટલા રસોડાની બહાર મૂકવા અપીલ. ગેસના બાટલા ક્યારેક અચાનક લીકને કારણે મોટી હોનારત સર્જાય છે. મહિલાઓને ઘરમાં બાટલા ન મૂકવા અપીલ કરાઈ, ત્યારે ગેસના બાટલા બહાર મુકાય તો જીવ બચાવી શકાય. આગામી સમયમાં જો મહિલાઓ ગેસના બાટલા બહાર મૂકે તો મોટી હોનારત સર્જાય તે પહેલા બચી શકાય તેવી અપીલ કરાઈ.